Mahadev. યુટ્યુબના બધા મારી સાથે જોડાયેલા તમામ ભક્તો, હિન્દુ સનાતન ધર્મ દરેક લોકો ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન મહાદેવ અને એમ કહેવાય કે શિવ મહાપુરાણ, ભગવાન શિવ અને મા ઉમાની, મા પાર્વતીની નહીં પણ મા ઉમાની, જે મા શક્તિનો પહેલો અવતાર હતા. બીજો અવતાર તો તમને ખબર છે દેવી પાર્વતી હતા. મા ઉમા અને ભગવાન શિવજીનું સુંદર એક નાની એવી વાત કરવાની છે. શિવ ભક્ત, આપણા યુટ્યુબમાં એમ કહેવાય કે સૌથી સુપરહિટ વિડીયો, સૌથી વધારે વ્યૂ વાળો વિડીયો હોય ને, તો આજે હું તમને વિડીયોમાં વાત કરવાનો છું ને તે વિડીયો છે. જૂનો વિડીયો બનાવેલો છે, અત્યારે જે વાત કરું છું તે નવી વાત ગણાય. અને આજે મેં વિડીયો મૂકેલો છે, જે જૂનો વિડીયો, તે એમ કહેવાય કે 2-3 વર્ષ પહેલાનો છે. આજે આપણે હું રિપીટ કરી અને તેના વિશે તમને વાત કરું કે આ વિડીયોનું ટાઇટલ શું છે કે ભગવાન શિવજી અને મા ઉમાની વાત છે. મા ઉમાએ ભગવાન શિવજીની બાજુમાં બેસવાનો અધિકાર ગુમાવ્યો છે. સુંદર એક શિવ મહાપુરાણનું જ્ઞાન છે કે શું કામે મા ઉમાએ, મા સતીએ ભગવાન શિવજીની બાજુમાં બેસવાનો અધિકાર ગુમાવ્યો. શિવ ભક્તો, તમને એક પ્રમાણ કહું કે તમે શિવાલયમાં જતા હશો ત્યારે તમે જોતા હશો કે ભગવાન શિવજીની શિવલિંગ હોય તેની પાછળ ઉમાને સ્થાન છે, પાછળ સ્થાન છે. આગળ કાચબો અને નંદી મહારાજ છે, બાજુમાં ગણપતિ દાદા, આ બાજુ હનુમાન દાદા, હે એવી રીતે સર્વ દેવતાનું સ્થાન છે. મા ઉમાને કેમ પાછળ? વિચાર કરો, નકર મા ઉમા એટલે કે સાક્ષાત ભગવાન શિવજીના પત્ની છે, પણ બાજુમાં બેસવાનો અધિકાર શું કામે ગુમાવ્યો? શિવભક્ત, આજ તેના વિશે મારે તમને વાત કરવી છે. શિવભક્ત, વાત જાણે એમ છે, મા ઉમા અને ભગવાન શિવ બંને જંગલમાં વિચરણ કરતા હોય છે, જંગલમાં જતા હોય છે કે અને એમ જો જંગલમાં ફરતા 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 જોવે છે કે બે પુરુષો એમ કે આમ ભગવા કપડાં પહેરી હોય, જંગલમાં ભટકતા હોય છે, આમને એકદમ દુઃખી હોય છે. ત્યારે ભગવાન શિવજી પ્રણામ કરે છે, તે બંને પુરુષોને આગેથી પ્રણામ કરે છે. ત્યારે મા ઉમા, મા સતી શિવજીને પૂછે છે, ભગવાન મહાદેવને પૂછે છે કે આ બંને લોકો કોણ છે, આ બંને પુરુષ કોણ છે? ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે આ ભગવાન નારાયણ ભગવાન વિષ્ણુનો અવતાર છે. આ જે રામ છે ને તે નારાયણનો અવતાર છે અને બાજુમાં જે લક્ષ્મણ છે ને તે શેષનો અવતાર છે. આવું ભગવાન મહાદેવ મા ઉમાને કહે છે. મા ઉમા માનતા નથી કે ભાઈ આ સાક્ષાત વિષ્ણુનો અવતાર હોય ને આવી રીતે થોડા જંગલમાં ભટકે, આવી રીતે થોડા દુઃખી હોય. ત્યારે મા ઉમા પૂછે છે કેમ ભટકે છે? ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે તેમના જે પત્ની છે સીતા, તે એમ કહેવાય તેનું હરણ થઈ ગયું છે, રાવણ તેને લઈને જતો રહ્યો છે. ત્યારે માતાજી માનતા નથી, મા ઉમા માનતા નથી, એવું થોડું બને, મારે પાકું કરવું છે, મારે પાકું કરવું છે કે ભગવાન નારાયણનો તે અવતાર છે. ત્યારે ભગવાન મહાદેવ કહે છે કે જાઓ તમે તેની પરીક્ષા કરો, જાઓ તમને છૂટ છે, મારું કહ્યું તમે માનતા નથી, જાઓ. ત્યારે મા ઉમા, મા સતી તેની પાસે જાય છે, એમ કહેવાય કે સીતાનું રૂપ ધારણ કરીને જાય છે. જ્યાં રામ અને લક્ષ્મણ એમ કહેવાય કે થાકી પાકીને વૃક્ષ નીચે બેઠા હોય છે ત્યાં જાય છે, સીતાનું રૂપ ધારણ કરીને જાય છે. રામ તરત બોલી જાય છે કે હે દેવી, તમે એકલા કેમ? તમારી સાથે રહેવાવાળા ભગવાન શિવ આશુતોષ ભગવાન મહાદેવ ક્યાં છે? તરત જ આકુળ વ્યાકુળ થઈ જાય છે. જે દેવી સતી હોય છે, જે સીતાનું રૂપ ધારણ કરીને આવે છે, તે તરત આકુળ વ્યાકુળ થઈ જાય છે. હે, ઘડીક આમ હાફડા ફાફડા થઈ જાય અને આમ ઘડીક આમ એમ કહેવાય કે અવિચલિત થઈ જાય છે કે આ સાક્ષાત નારાયણનું રૂપ જ છે. ભગવાન શિવજીએ શિવે કીધું તો હું માની નહીં. વિચાર તો કરો, આવી ઘટના બને છે, જંગલમાં આવી ઘટના બને છે. પછી મા ઉમા વિચારે છે કે હવે હું ભગવાન શિવ પાસે કઈ રીતે મોઢું લઈને જાઉં? તેની વાત માની નહીં અને રામની પરીક્ષા કરવા હાલી નીકળી. વિચાર કરો, ત્યારે ભગવાન મહાદેવ પણ વિચાર કરતા હોય છે કે હવે હું એમ કહેવાય કે દિલથી ઉમાને હું સ્વીકાર ન કરી શકું. તે દિલથી એમ કહેવાય કે મા સતીને તરછોડે છે, તેનો ત્યાગ કરે છે. આકાશવાણી થાય છે. ઘણું એમ કહેવાય કે ભગવાન શિવ ત્યાર પછી ઘણું દેવી ઉમાને સમજાવે છે, પણ ઉમા પણ મનોમન ખૂબ દુખી હોય છે, કારણ કે શિવનું તે માનતા નથી, તેના પતિનું તે માનતા નથી અને નારાયણ રૂપ રામની પરીક્ષા કરવા નીકળી પડે છે. વિચાર કરો, આવી ઘટના બને છે અને ત્યારે એમ કહેવાય કે મા ઉમા બાજુમાં બેસવાનો અધિકાર ગુમાવે છે શિવ ભક્તો. ત્યાર પછી તે શ્રાપથી એમ કહેવાય કે આ કુદરતી શિવના એમ કહેવાય તરછોડવાથી, ત્યાગ કરવાથી તમને ખબર છે ઘટના બને છે. તેના પિતા જે મા ઉમાના પિતા હોય છે તે શિવજીનું અપમાન કરે છે અને દેહ ત્યાગ કરવો પડે છે. મા ઉમાને, મા સતીને દેહ ત્યાગ કરવો પડે છે શિવ ભક્તો. ત્યારથી જ ભગવાન એમ કહેવાય કે શિવ જે લિંગ રૂપે બિરાજમાન છે તેની પાછળ મા ઉમાને સ્થાન આપ્યું છે, એટલા માટે મા ઉમાને પાછળ સ્થાન આપ્યું. પછી જે દેવી પાર્વતી છે, જે બીજો અવતાર છે, એ હિમાલયના એમ કહેવાય પુત્રી તરીકે અવતાર ધારણ કરે છે. તે એમ કહેવાય કે તે પછી જે તમે ફોટા જોવો છો સોશિયલ મીડિયામાં કે દેવી પાર્વતી બાજુમાં બેઠા હોય, ભગવાન શિવ બેઠા, તે પાર્વતી રૂપ છે. અને જે ઉમા છે ને તે વાંગમય રૂપ, એટલે જે પાછળ છે, પાછળ છે. શિવાલયમાં તમે જોતા હશો કે ભગવાન શિવજીનું શિવલિંગ હોય તેની પાછળ જે મૂર્તિ હોય છે તેમાં ઉમાની હોય છે, તે દેવી પાર્વતીની નથી હોતી. એટલે ખાસ કરી એનાથી નાનું નાનું જ્ઞાન હતું જે મેં તમને વિડીયોના માધ્યમથી કીધું. તો સુંદર આ એક વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દે. અને એક બીજી વાત, તમારે માં આપણો જૂનો વિડીયો જોવો હોય, સાંભળવો હોય, જો કે તેમાં ખાલી MP3 છે, મારી વોઇસ જ છે, એમાં મારો ચહેરો તમને નહીં દેખાય. તેની લિંક મેં બાયોમાં મૂકેલી છે. અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો તેની લિંક મેં બાયોમાં મૂકેલી છે, તેને ક્લિક કરશો એટલે આપણા 2 થી 2.5 વર્ષ પહેલાનો જૂનો વિડીયો છે, તેમાં સંપૂર્ણ શિવ મહાપુરાણના આધીન આ જે પ્રસંગ હું તમને કહ્યો મેં, તે આખો પ્રસંગ મેં શિવ મહાપુરાણના આધીન વાંચી અને સુંદર વિડીયો બનાવીને મૂકેલો છે. તે તમારે સાંભળો તો તેમાં પણ તમે બાયોમાં જે લિંક આપેલી છે તેને ક્લિક કરશો એટલે તરત જ તમને સુંદર તે વિડીયો જોવા મળશે, સાંભળવા મળશે. સુંદર એક આ નાની એવી વાત હતી, તે ખૂબ સમજવા જેવી કે માં ઉમાએ શું કામે ભગવાન શિવજીની બાજુમાં બિરાજવાનો એમ કહેવાય કે અધિકાર ગુમાવ્યો હતો. સુંદર આ શિવ મહાપુરાણનું નાનું એવું જ્ઞાન જો તમને ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev જય શિવ શક્તિ લખજો, માં એમ કે ઉમા મહાદેવ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને ઓમ નમઃ શિવાય.